ભંડારીયા ગામે નવરાત્રી મહોત્સવમાં આરતીમાં દર્શનાથે ભાવિકોની ભારે ભીડ જોવા મળી. નવરાત્રીના નવ દિવસ રાત્રે આઠ કલાકે ભૂંગળના સૂર સાથે ચામર ઢાળી મસાલ પ્રજ્વલિત કરી સાથે છડી પોકારી માતાજીની આરતીનો દિવ્ય માહોલ સર્જાય છે. આ લહાવો લેવાનું ભાવિકો ચૂકતા નથી. ભંડારીયા બહુચરાજી માતાનું મંદિર અને અહીં ઉજવાતા નવરાત્રી ઉત્સવની ઉજવણી નોરતામાં માતાજી સમક્ષ ભજવાતા સામાજિક અને ઐતિહાસિક નાટક પાત્રોની ભંડારીયાના માણેકચોકની પ્રસ્તુતિ ખૂબ વખાણી શકાય. આજે પણ ભંડારીયાના ગ્રામજનો, યુવાનો અને સ્વયંસેવકોએ આ પ્રાચીન પરંપરા જાળવી રાખી છે. અહેવાલ દક્ષેશ સોની, ભાવનગર.